એસડીએમ, કલેક્ટર કાં તો મામલતદાર એ લોકોને મહિને મહિને હપ્તો પહોંચે કેમ? એ
હવે પોલીસ તંત્ર વારંવાર, પોલીસ તંત્ર અમને કહે કે ઊભા થઈને સાઈડ પર જતા રહો એવું.
આદિવાસીઓને આ લોકો કૂતરાની જેમ સમજે છે, ગધેડાની જેમ સમજે.
તંત્રની વારંવાર રજૂઆત, બેદરકારી, ઘોર બેદરકારી છતાં બી તંત્રના પેટનું પાણી હાલતું નથી. કેટલીય રજૂઆત કરી. આ ગાડી આ ચાલતી, આ બેફામ ચાલતી ટ્રકો તમે જોઈ શકો છો. એના લીધે પેલા એક અમારા છોકરાનો ભોગ બનતા બનતા રહી ગયો છે. આખી ગાડી પતી ગઈ છે, આખી ગાડી ઉપરથી હાઈવો નીકળી ગયો છે. વારંવારની રજૂઆત છે કે ભાઈ અહીંયા ગાડી આ રસ્તો અમને કમ્પ્લીટ કરી આપો, પોલીસ ચોકીની વ્યવસ્થા કરી આપો, છતાં પણ અહીંયા ગાડી કોઈ જ પ્રકારનું તંત્ર અમારું ધ્યાન લેતું નથી. અને પોલીસ તંત્ર દોડી આવ્યું અમારી પર, ટ્રાફિકો ક્લિયર કરાવવા માંગ્યું માંડ્યું છે. અરે આની જવાબદારી તમારો બાપ લેવાનો છે? અહીંયા ગાડી અમારા છોકરા મરી જશે તો એની કરતાં એક કામ કરો ને ભાઈ, અમે બેઠા છે, ચડાવી દો અમારા ઉપર ગાડી, ચડાવી દો એટલે તમારી વાર્તા પતી જાય, તમને ધંધો કરવાની છૂટ મળી જશે.
હું ધર્મેશભાઈ વસાવા. આજ રોજ ઝઘડિયા તાલુકામાં જે જીએમડીસી રોડ છે ત્યાં ગાડી લાખો કરોડોનું રેતીનું ખનન થાય છે અને બેદરકારી છે આ લોકોની. બે નંબરની રેતી જાય છે, ચોરીની રોયલ્ટી રોયલ્ટીથી વગર રોયલ્ટીએ જાય છે અને ગોચરની જમીનમાંથી રેતી ખોદીને આ લોકો મિલીભગત છે સરકારની સાથે. સરકારી કર્મચારી બી અહીંયા ઉભેલા છે. અત્યારે સવાર સવારમાં એક ઘટના બની, જે એક હીરો હોન્ડા ગાડી, એ એની ગાડીની તમે નજર જોઈ રહ્યા છો, એની હાલત એવી ખરાબ થઈ છે કે ના પૂછે વાત. થોડા દિવસ પહેલાં પણ અહીંયા એક ભાઈનું ડેથ થઈ ગઈ હતી, એના માથા પર એની ગાડી ફરી ગઈ હતી. એના એના પછી થોડા દિવસ પછી રાજપારડી ચોકડી પર એક બેનના પર આખો ટાયર ફરી ગયું હતું, એ બેનના બે ટુકડા થઈ ગયા હતા. એવી જ ઘટના આજે રાજપારડી જીએમડીસી રોડ પર માધવપુરા ફાટકે બનતી, પણ આ સરકાર એસડીએમ, કલેક્ટર કાં તો મામલતદાર એ લોકોને મહિને મહિને હપ્તો પહોંચે કેમ એ અમને સમજ નથી પડતી. શું આદિવાસીઓને આ લોકો કૂતરાની જેમ સમજે છે, ગધેડાની જેમ સમજે છે, એ અમને સમજ નથી પડતી. જો તમે ચોક્કસપણે આ ગાડીઓનો સમય ના બદલો, સમયને ટાઈમ, તો અમે અહીંયા રસ્તા રોકો આંદોલન કરીશું ટૂંક સમયમાં, એવી મારી રજૂઆત છે. હું ધર્મેશભાઈ વસાવા.
અત્યારે રસ્તા પર તમે કેમ બેઠા છો?
રસ્તા પર એટલા માટે બેઠા છે કે સરકાર નિરાકરણ લાવતી નથી. આ બધા મિલીભગત છે સરકાર. મામલતદારથી લઈને એસડીએમ, કલેક્ટરને મહિને મહિને પૈસા પહોંચે છે. વારંવાર રજૂઆત કરવા છતાં બી આ પરિસ્થિતિ સુધરતી નથી. શું આદિવાસીઓને મરવા દેવા છે? શું આદિવાસીઓને કતલેઆમ કરવા છે તમારે?
પોલીસ તંત્રને જુઓ
ને પોલીસ તંત્ર બી અહીંયા આવી ટાઈમે ઊભી થઈ જાય છે.
જય હિન્દ, જય ભારત. અત્રે રાજપારડી માધુપુરા ફાટક ખાતે જે અકસ્માત બન્યો છે, આવા અકસ્માતો વારંવાર બને છે, જેની રજૂઆત અમે એસડીએમ મેડમને કરી. અહીંયાથી એસડીએમ મેડમ ગુજર્યા હતા, એમને અમે કીધું છે કે આ જે રસ્તો છે એ રસ્તો અને ખાડો અમને વ્યવસ્થિત કરાવી આપો અને પોલીસ ચોકીની જે વ્યવસ્થા છે તે અહીંયા કરાવી આપો કે જેથી આ બેફામ ચાલતા ટ્રક ચાલકો છે, હાઈવાવાળા છે, વાહનો છે, એના પર કંટ્રોલ કરવામાં આવે અને વારંવાર બનતી ઘટનાઓ જે છે તેના પર કાબુ મેળવવામાં આવે. તો એસડીએમ મેડમે અમને બે દિવસની બાંહેધરી આપી છે કે બે દિવસમાં જે છે આ ખાડો પૂરી આપવામાં આવશે અને જે છે પોલીસ ચોકીની અહીંયા વ્યવસ્થા કરી આપવામાં આવશે. તો બે દિવસની અમે રાહ જોશું અને જો એમ કરવામાં તંત્ર નિષ્ફળ રહેશે તો અમે અહીંયા રસ્તા રોકો આંદોલન કરીશું, એની તંત્રએ નોંધ લેવી. જય હિન્દ, જય ભારત.